તો હાલમાં જે તમામ જગ્યાએ મતદાન ચાલી રહ્યું છે, મહિલાઓ પુરુષો બંને પહોંચી રહ્યા છે મતદાન મથક પર. પણ અત્યારે જે પ્રમાણ આપણે જોયું, થોડી વાર પહેલા જ અમારા સંવાદદાતાએ દ્રશ્યો બતાવ્યા, એમાં મહિલાઓનું પ્રમાણ વધારે જોવા મળ્યું. નરેન્દ્ર, આપને શું લાગી રહ્યું છે?
ચોક્કસ મહિલાઓનું જે મતદાન જોવા મળી રહ્યું છે આપણને. ગત એટલે કે બે હજાર ઓગણીસમાં પણ મહિલાઓનું સારું એવું સંખ્યા, મહિલાઓની સારી એવી સંખ્યા મતદાન મથકો ઉપર આપણને જોવા મળતી હતી અને આ વખતે જે ફર્સ્ટ વોટર છે તેમાં પણ જે ઉત્સાહ કદાચ આપણે જે દ્રશ્યો સવારથી જોઈ રહ્યા છે તેમાં જોવા મળ્યો છે, તેમાં પણ મહિલાઓનું પ્રમાણ વધુ છે. એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો મહિલાઓ પણ આ વખતે વધુ માત્રામાં કદાચ આ મતદાન કરવા માટે આવ્યો હોય અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ પ્રકારનો ટ્રેન્ડ આપણને જોવા મળ્યો છે. એટલે કે ઓવરઓલ જોવા જઈએ તો પુરુષ અને મહિલાઓની સરખામણીમાં મહિલાઓનું મતદાન દર વખતની જેમ આ વખતે પણ વધુ જોવા મળ્યું છે અને જે ઉત્સાહ છે તે મહિલાઓમાં પણ જોવા મળ્યો. તે પછી મોટી ઉંમરના જે વડીલો હોય, જે વૃદ્ધાઓ હોય તે પણ મોટી સંખ્યામાં આપણને જોવા મળ્યા છે. એટલે કે મહિલાઓમાં પણ એક પ્રકારે જે અવેરનેસ કહી શકાય છેલ્લા ઘણા વર્ષોની સરખામણીએ તે કદાચ આવી છે તે ચોક્કસ છે.